વડોદરાના દેણા ગામ ખાતે આવેલું વર્ષો જૂનું પૌરાણિક શ્રી વ્યાસેશ્વર મહાદેવનો મંદિર ખાતે શ્રાવણ માસ જુદા જુદા કાર્યક્રમો સહિત મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન અર્થે ઉમટ્યા હતા. વડોદરા શહેરમાં આવેલો દેણા ગામમાં આવેલ શ્રી વ્યાસેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર વર્ષો જૂનું છે. આ મંદિર ગાયકવાડના સમયનો છે. શ્રાવણ માસના નિમિત્તે દર સોમવારે મંદિરને જુદા જુદા કાર્યક્રમો સહિત મંદિરને જુદા જુદા પ્રકારના ફૂલોથી શણગાર કરવામાં આવે છે. શ્રાવણના અંતિમ સોમવારને દિવસે મંદિરને વિવિધ વિશિષ્ટ પ્રકારની શણગાર કરવામાં આવ્યું હતું. તેમજ મંદિર ખાતે જુદા જુદા કાર્યક્રમો સહિત મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના ચાલતા રોજ અલગ અલગ રીતે ફૂલો અને સંગાથની સજાવટ કરવામાં આવે છે અને અલગ અલગ પૂજા પાઠ કરવામાં આવે છે. તેમાં આરતી લેવા અને ભગવાનના દર્શન કરવા લોકો દૂર દૂરથી પધારે છે અને શ્રદ્ધાપૂર્વક ભક્તોની મનોકામના પૂરી થાય છે. દેણા ગામમાં આવેલું આ મંદિરમાં સાક્ષાત શ્રી વ્યાસેશ્વર મહાદેવની બહુ મોટી કૃપા છે અને અહીંયા આવનારને ભાવિ ભક્તો શ્રદ્ધાપૂર્વક તેમની મનોકામના પૂરી થાય છે તેવી આ મંદિરની માન્યતા છે.
મારું નામ ગોસાઈ પ્રજ્ઞેશ ભારતી ઉમેશ ભારતી. હું આ મંદિરનો પૂજારી છું. બીજા અમારી સાથે બ્રાહ્મણો છે. આ એક બહુ પૌરાણિક મંદિર છે, શ્રી વ્યાસેશ્વર મહાદેવ મંદિર. આજે શ્રાવણ માસ, પવિત્ર માસ ચાલી રહ્યો છે, એનો છેલ્લો સોમવાર છે અને આ તમે જોઈ શકો છો, ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. અને આ સોમવારની ચારે ચાર સોમવાર આવીને આવી ભીડ હતી. અને અમે ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ શણગાર કરીએ છીએ અને અલગ અલગ ભગવાનને હાર કરીએ છીએ. ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ યંત્ર પ્રમાણે શણગાર થાય છે. અને તમે જુઓ છો, ભાવિ ભક્તોની ભીડ આજે છેલ્લા સોમવારના લીધે ખૂબ આવી છે. અને શુક્રવારે શ્રાવણ મહિનો પતવા જઈ રહ્યો છે, શનિવારે અમાસ છે, એટલે ભાવિ ભક્તોને વિનંતી કે દર્શન કરવા પધારો. આ મંદિર એક હજાર વર્ષ જૂનું છે. આ ગાયકવાડના ટાઈમનું મંદિર છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.